નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી વચ્ચે કૃષિ નિષ્ણાત મોહિતભાઈ ડાંગરિયા આવેલા છે. તો આ વર્ષે વરસાદનું પ્રમાણ બહુ સારું થયેલું છે. જે વિસ્તારમાં પાણીની વધતા ઓછી પ્રમાણમાં તકલીફ હતી ત્યાં પણ પાણી પૂરતા પ્રમાણમાં છે. તો આ વખતે રવિ સિઝન એટલે કે શિયાળુ સિઝનમાં જીરું અને ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલું છે. તો મોહિતભાઈ ડાંગરિયા પાસેથી આપણે જીરું અને ચણા વિશે કે શું માર્ગદર્શન લેવું જોઈએ, લીલા જીરાની અંદર મેન લીલો સુકારો હોય તો એના માટે આગોતરા શું પગલાં લેવા, ચરમી જે જીરાનો મેન દુશ્મન છે તો એના વિશે શું માહિતી લેવી એ મોહિતભાઈ પાસેથી જાણીએ.
નમસ્કાર. સૌપ્રથમ તો મારું નામ છે મોહિત ડાંગરિયા અને આપણે આજે અહીંયા ઉપસ્થિત રહ્યા જસદણ વિસ્તારમાં.
હા.
તો જસદણમાં તમે જુઓ કે જીરુંનું પણ એવું સારું એવું વાવેતર થયું છે, ચણા અને ઘઉં તો છે જ.
હા.
તો દર વર્ષે અહીંના ખેડૂતો સારું એવું અને સૌથી પહેલું જીરું કોઈ પણ માર્કેટમાં આવતું હોય તો અહીંનું આવે છે.
હા છે.
માર્કેટમાં યાર્ડમાં વેચાવા માટે જીરું જો આવતું હોય તો કાયદેસરની અહીંયા મને લાગે છે કોમ્પિટિશન થતી હોય કે સારું જીરું અને વહેલું જીરું.
હા. હા. હા.
તો પહેલો ગર્વની વાત છે કે ત્યાં આપણે અત્યારે છીએ.
હમ.
તમે પાછળ પણ જુઓ કે આગતરું ખેતર પણ છે. તો આજે કહું કે જીરુના પાકમાં સૌથી ઇમ્પોર્ટન્ટ હોય તો બે જ રોગ છે, કાળિયો અને સુકારો.
હમ. હા.
સુકારામાં પણ લીલો અને પીળો સુકારો આવે છે.
હા. હમ.
પણ અત્યારે તમને કહું કે કોઈ પણ રોગ આવે એના પહેલાં આપણે એની ટ્રીટમેન્ટ કરવી પડે છે.
હમ.
તો પહેલી વસ્તુ કહું કે જો તમે અત્યારેની પરિસ્થિતિ ખેડૂત મિત્રો જ્યારે પણ પિયત આપતા હોય અથવા તો કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે તમારે એને ફૂગનાશક અને ફૂગનાશકની સાથે સાથે તમારે એને કોઈ પણ રેડીમેડ ખોરાક આપવો પડશે.
હમ. કેરો આખો લેતો ઓલો. હમ.
ખાતર હોય, માઇક્રોન્યુટ્રન્ટ હોય કે રેડીમેડ ખોરાક હોય, એમિનો બેઝ કે પેપ્ટાઇડ હોય, અને અથવા સાથે સાથે એને ફૂગનાશક, જેથી કરીને ફૂગનું રોકાણ પણ કરશે અને સાથે સાથે રેડીમેડ ખોરાક ગ્લુકોઝના બાટલાની જેમ મળશે, જેથી કરીને આપણો જે શરૂઆતનો સુકારો છે આવ્યા પહેલાં એને કંટ્રોલ કરી શકીએ.
હા. હમ. હા. હમ. હમ. હા. હમ. તો સાહેબ, આપણે જે ખાસ કરીને જે આગોતરા સુકારો આવે છે એના માટે આગોતરા પગલાંમાં તો ઘણી અત્યારે બેક્ટેરિયા બેઝ ટ્રીટમેન્ટ છે, કોઈ ફંગીસાઇડ છે એના માટે.
હા,
તો બેક્ટેરિયામાં તો આપણે જે સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા આવે છે એની ભલામણ કરીએ છીએ.
રાઈટ,
એના સુકારામાં એને જે પોષણ મળી રહે એના માટે સ્ટાર એનપીકે હારે આપીએ છીએ.
યસ
પણ જે 45 દિવસે જે ચરમીનો રાઉન્ડ આપણે જે ગેલેલિયો કરીએ છીએ અને એની સાથે જે આપણે વરડાન્ટ આપીએ છીએ, તો સાહેબ તમે ફિલ્ડમાં હોય છો તો એના વિશે તમે માહિતી આપો ખેડૂતોને.
યસ. તો એક બહુ સરસ માહિતી કે છેલ્લા વર્ષે, ગયા વર્ષે ગેલેલિયોનો બહુ જ વ્યાપક પ્રમાણમાં લગભગ બધા ખેડૂતોએ વપરાશ કરેલો હતો.
હમ.
ગેલેલિયો વપરાશ ખેડૂતોને પણ ખબર છે કે આજે ક્યારે સ્પ્રે કરવો, કેટલા સ્પ્રે કરવો, એનો ફાયદો થાય.
હમ.
તો પહેલી વસ્તુ કે ખેડૂત મિત્રો, ગેલેલિયોનો ખેડૂતોને ત્યાં ખબર પ્રથમ સ્પ્રે ક્યારે કે જ્યારે 45 દિવસનો આસપાસ જીરું થાય ત્યારે, અથવા તો ફૂલ ગુલાબી ફૂલ દેખાવાની શરૂઆત થાય ત્યારે, જેથી કરીને તમારા રોગને આવતો અટકાવશે અને ફૂલની ફ્લાવરિંગની સંખ્યા અને એના ક્વોલિટીમાં પણ વધારો કરશે.
હમ. હા. હમ.
સાથે જ તમે જે કીધું વરદાન, તો આ ટાઈપની દવા જે ગઈ સાલ પણ વપરાયેલી હતી, વરદાન છે, સ્ટેપ અપ, આ ટાઈપની દવા જ્યાં પણ સાથે વપરાણી હતી આ સ્ટેજમાં, તો ખેડૂતોને એનો સારામાં સારો બેનિફિટ મળ્યો.
હમ હમ હમ
તો જેવી રીતે મેં કીધું કે સુકારામાં કે એને રેડીમેડ ખોરાકની જરૂર પડે, તો આ રોગમાં પણ જ્યારે પણ એને ખોરાકની વધારે કોઈ પણ પાકને ક્યારે જરૂર પડે કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે, ફ્લાવરિંગ આવતું હોય, ફ્લાવરિંગમાંથી ફ્રૂટ બનતું હોય, તો ત્યારે જ કોઈ પણ પાકમાં પોષણની જરૂર પડે.
હમ હા હમ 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 હમ
તો એ દરમિયાન ગેલેલિયોનો પણ એક ભાગ છે કે રોગને આવતો અટકાવશે, એટલે પોતે પણ પીજીઆરનું કામ કરશે, પણ સાથે સાથે જો આવા રેડીમેડ ખોરાક જેવા વરદાન છે, સ્ટેપ અપ એ આપશો તો તમને સોનામાં સુગંધ ભળે એવું કામ થશે અને ઉત્પાદન અને ઉત્પાદનની ક્વોલિટી પણ આપણને સારામાં સારી મળશે.
હમ અટકાવે. હમ હમ હમ
અને ખેડૂત મિત્રો, ખાસ તમે અત્યારે જીરુમાં લગભગ એવા કોઈ લગભગ ખેડૂત નહીં હોય કે ગેલેલિયો નહીં વાપરતા હોય, તો આ ટાઈપની દવા પણ સાથે મેળવીને વાપરો, જેથી કરીને તમને સારામાં સારું રિઝલ્ટ મળે.
હમ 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 બીજું સાહેબ, તમારા તરફથી જીરામાં કોઈ પણ આગોતરા પગલાં લેવાની કોઈ માહિતી હોય તો અમારા ખેડૂત મિત્રો જે વિડીયો જોવે છે તો વિડીયોના માધ્યમથી તમારે 10 વર્ષનો ફિલ્ડનો અનુભવ છે, તો તમે કંઈક એને માર્ગદર્શન આપો.
બીજું તો ખાસ એ જ કહેવાનું છે કે પહેલાં તો બને એટલું, જ્યારે તમે વાત કરી કે આપણે હંમેશા ફૂગનાશકને પ્રાધાન્ય આપીએ છીએ, જીરુમાં આપવું જોઈએ, પણ સાથે સાથે એ પણ ના ભૂલવું પડે કે એને પોષણ સૌથી વધારે આપવું પડે.
હમ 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 હમ
જે અમુક દવાઓના આપણે નામ લીધા એ પણ પોષણમાં, જેવી રીતે બેક્ટેરિયા માટે કીધું કે જે 7 પ્રકારના ફંગસ બેક્ટેરિયાનું કોમ્બિનેશન આવે છે, જેથી કરીને તમે પીએચ તો શરૂઆતના સ્ટેજમાં એને પણ આપી શકો.
હા હા હમ હમ
એનપીકેના પણ બેક્ટેરિયા જે આવે છે, તો એનાથી શું થશે કે જે જમીનમાં તત્વો પડેલા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, તો એ ઇઝીલી અવેલેબલ છોડ કરી શકશે અને એનો ગ્રોથ થશે.
હા હા હમ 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 હમ
તો ટાઈમે ટાઈમે અલગ અલગ ટ્રીટમેન્ટ કરવી પડશે. ગેલેલિયો તો જરૂરી છે જ, અને ગેલેલિયો તો તમે બધા મારશો જ, પણ ગેલેલિયોનો તમને ફાયદો મળે, સાથે સાથે બીજી પણ જે સારી દવા આવે છે, જે પોષણ માટેની સારી દવા આવે વાપરો, જેથી કરીને તમને સારામાં સારું ઉત્પાદન મળે.
હમ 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 આભાર મોહિતભાઈ.
Thank you,
આવીને હવે અવનવી માહિતી જોવા માટે અમારી ચેનલ Annadata યુટ્યુબ ચેનલ જોતા રહો અને સબસ્ક્રાઈબ કરો.
thank you.